બ્રહ્માસરમાં પ્રજાપતિ રાજસ્થાન સમાજ દ્વારા હોળી પછી આવતી સાતમ તેમજ દશામાના વ્રતની ઉજવણી કરતા હોય છે. સાતમ પછી દશામાનું વ્રતની ઉજવણી કરતા હોય છે. સમાજની મહિલાઓ નવા વસ્ત્રો પહેરી વડલા પાસે વડલાને સૂતરની દોરી બાંધી તેમજ શીલા એટલે કે દશામાનું શીલા પૂજન કરી ધૂપ, કંકુ, અબીલ, ગુલાલ વગેરે વડલા પાસે દશામાની પૂજા કરતા હોય છે. વર્ષોથી ચાલતી આવેલી પરંપરા શીતળા સાતમની તેમજ દશામાના વ્રતની ઉજવણી ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજ દ્વારા કરાતા હોય છે. સવારે વહેલા પૂજા વિધિ કરતા હોય છે તેમજ સમાજવાડીમાં સમાજની મહિલાઓ એક થઈ પોતાના સમાજના લોકગીતો તેમજ દશામાની કથાઓ કરતા હોય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
બોલીએ દશા માત કી જય, કાળોજી બાવજી કી જય, આજ કે આનંદ કી જય. અમારે હોળીને બીજા દિવસથી દશામાના વ્રત ચાલુ થાય છે. તે આ 10 દિવસે અમે 10 10 વાતો સાંભળી છે દશામાની. તે આજે અમારા વ્રત પૂરા થયા છે. તે અમારે બધી બહેનો દશામાના વ્રત કરે અને બધી બહેનોને દશામા ધનના ભંડાર ભરે અને બધી બહેનોની મનની ઈચ્છા પૂર્ણ કરે.
પીપળની પૂજા કરે.
પીપળની.